GNFC S&R club અને ભરૂચ સાયબર ક્રાઇમ સેલ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ ભરૂચના નર્મદાનગર જીએનએફસી ટાઉનશીપ સ્થિત સ્પોર્ટ્સ ક્લબ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં 200થી વધુ લોકોએ હાજરી આપી હતી. હાલમાં ચાલી રહેલા અવનવા સાયબર ફ્રોડ જેવા કે ATM cloning, job fraud, KYC, road task fraud, investment fraud વગેરે જેવા સાયબર ફ્રોડ વિશે તથા આ પ્રકારના ફ્રોડથી બચવા શું તકેદારી રાખવી તેમજ બાળકોને મોબાઈલના ઉપયોગથી થતા ગેરફાયદાઓ અને ખાસ મહિલાઓએ સોશિયલ મીડિયા એકાઉન્ટ વાપરતી વખતે શું ધ્યાન રાખવું તે બાબતે ભરૂચ સાયબર સેલના અધિકારી મલકેશ ગોહિલ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમને શ્રોતાઓએ ખૂબ જ ધ્યાન અને શાંતિપૂર્વક સાંભળ્યો હતો અને આવા સમાજ ઉપયોગી કાર્યક્રમ અવારનવાર થાય તેવી સાયબર સેલને વિનંતી કરી હતી. આ પ્રસંગે જીએનએફસી સ્પોર્ટ્સ અને રિક્રિએશન ક્લબના પ્રેસિડેન્ટ પંકજ પુરોહિત, જનરલ સેક્રેટરી દક્ષેશ પંચોલી, કલ્ચરલ કન્વીનર કૌશલ મોદી તથા ક્લબના અન્ય સભ્યો સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. ગત તારીખ 8 ઓગસ્ટને સાંજે 7 કલાકે આ કાર્યક્રમ આયોજિત કરાયો હતો.
નમસ્કાર, હું પંકજ પુરોહિત, પ્રેસિડેન્ટ, S&R club. આજ રોજ સાયબર ક્રાઇમ બ્રાન્ચના શ્રી મલકેશ ગોહિલ તથા તેમની ટીમ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસનો programme sports and recreation club ખાતે યોજવામાં આવ્યો હતો. આ ખૂબ જ જાણકારી આપે તેવો, સમજણ આપે તેવો અને લોકોમાં જાગૃતિ ફેલાવે તેવો પ્રોગ્રામ આયોજિત થયેલો છે અને આ કાર્યક્રમમાં 200થી વધારે પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો છે અને શ્રી મલકેશભાઈએ જે માહિતી આપી તે દરેક જણને ખૂબ ઉપયોગી છે. એના માટે sports and recreation club GNFC A cyber crime વિભાગના ખૂબ જ આભારી છે.